શ્યામકુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ છ વસ્તુઓના સેવનથી તમારા શરીરમાં ધીરે ધીરે જમા થાય છે ઝેર. પતી જશે લીવર અને કિડની. શું તમને નાસ્તામાં આચાર કુચર ખાવાની આદત છે? ઉધું ખાલીને ગમે તે વસ્તુઓ ખાવાની આદત હોય તો ચેતી જજો, નહીં તો એક એક કરીને લીવર, કિડની બધું ખરાબ થઈ જશે. સવારનો નાસ્તો ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ યોગ્ય વસ્તુઓ પસંદ કરવી પણ એટલી જ મહત્વપૂર્ણ છે. સવારે હાનિકારક વસ્તુઓ ખાવાનું ટાળો અને સ્વસ્થ અને સંતુલિત આહારનો આનંદ લો. સવારનો નાસ્તો આપણા દિવસની શરૂઆતનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે આપણને આખા દિવસ માટે ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે. તેથી તે વધુ સારું છે કે આપણે યોગ્ય આહાર પસંદ કરીએ. નાસ્તાના ટેબલ પર છ પ્રકારની વસ્તુઓ બિલકુલ ન રાખવી જોઈએ, કારણ કે તેને ખાવાથી તમામ પ્રકારની બીમારીઓ અને સમસ્યાઓ થઈ શકે છે. ઘણા લોકોને સ્વાદનો એવો ચસ્કો હોય છે કે આખો દિવસ નાસ્તા પાણી કરતા રહેતા હોય છે. જો તમને પણ આવી આદત હોય તો ચેતી જજો, કારણ કે તમારા શરીરમાં ધીરે ધીરે કરીને જમા થઈ રહ્યું છે ઝેર. કેટલી વસ્તુઓનું સેવન તમને હોસ્પિટલના બિછાને પહોંચાડી શકે છે. નાસ્તામાં આ છ બિનારોગ્યપ્રદ વસ્તુઓ ક્યારેય ન ખાઓ, તે તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. નાસ્તામાં આ છ વસ્તુઓ ન ખાવી. 1. Processed foods. નમકીન, ચિપ્સ, બિસ્કિટ અને તૈયાર નાસ્તા જેવા પ્રોસેસ્ડ ખોરાક સામાન્ય રીતે વધુ પડતા તેલ, ખાંડ અને મીઠાના સ્ત્રોત છે. આમાં પ્રોસેસ્ડ કેલરી, ઓછા પોષક તત્વો અને વધારાનું તેલ હોય છે, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે અને વજનમાં વધારો કરી શકે છે. 2. Fast food. Fast ફૂડમાં તેલ, મીઠું અને ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તેમાં તેલ અને કેલરીનું પ્રમાણ વધુ હોય છે, જે સ્થૂળતા, ડાયાબિટીસ અને હૃદય રોગનું જોખમ વધારી શકે છે. 3. મીઠાઈઓ અને નાસ્તો. ખારો અને મીઠો નાસ્તો ખાવાની સાથે તેલ, ખાંડ અને મીઠાની માત્રા પણ વધે છે. આ ઉચ્ચ કેલરી, ઓછા પોષણ અને બિનારોગ્યપ્રદ ખોરાકના સ્વરૂપમાં છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. 4. Storage food. મોટા ભાગના સંગ્રહિત નાસ્તા, જેમ કે બેકરીની વસ્તુઓ, બટાકાની ચિપ્સ અને મીઠાઈઓમાં તેલ, ખાંડ અને લોટ વધુ માત્રામાં હોય છે. તેમાં પ્રોસેસ્ડ કેલરી, ઓછા પોષક તત્વો અને વધારે તેલ હોય છે, જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે.
5. સોડા અને મીઠાઈઓ. સોડા અને મીઠાઈઓમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જે વજનમાં વધારો, ડાયાબિટીસ અને દાંતને અસર કરી શકે છે. આમાં ઉચ્ચ કેલરી અને ઓછા પોષક તત્વો હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. 6. હાઇડ્રોજનયુક્ત તેલ. હાઇડ્રોજનયુક્ત તેલમાંથી બનેલી વસ્તુઓ, જેમ કે પેકેજ સ્નેક્સ, બિસ્કિટ અને નમકીનનો વધુ પડતો વપરાશ હૃદયરોગ, હાઈ બ્લડ પ્રેશર અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી શકે છે.